રાજધાની દિલ્હીમાં દસ નવેમ્બરે સાંજે લાલ કિલ્લાથી માત્ર ત્રણસો મીટર દૂર મેટ્રો સ્ટેશન નજીક એક કારમાં પ્રચંડ બ્લાસ્ટ થતાં આઠ લોકોના મોત થઈ ગયા હતા. જો કે આજે મૃત્યુઆંક વધીને તેર સુધી પહોંચી ગયો છે. આ ઘટનાને પગલે દિલ્હી સહિત દેશભરના અનેક રાજ્યો, ખાસ કરીને હરિયાણા અને ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. હાલમાં ફરીદાબાદ સહિત દિલ્હીમાં એક હજારથી વધુ પોલીસ જવાનો બ્લાસ્ટને લગતી માહિતી વિશે તથ્યો એકઠા કરવા મેગા સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દિલ્હી કાર બ્લાસ્ટ અંગે અગિયાર નવેમ્બરે વરિષ્ઠ અધિકારીઓ સાથે એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. અમિત શાહે કહ્યું કે અધિકારીઓને આ ઘટનાની પાછળના દરેક ગુનેગારોને શોધવાના નિર્દેશ આપવામાં આવ્યા છે. આ કૃત્યમાં સામેલ દરેક વ્યક્તિને અમારી એજન્સીઓની આકરી સજા મળશે, કોઈને છોડવામાં નહીં આવે. અહેવાલો અનુસાર દિલ્હીમાં લાલ કિલ્લા નજીક થયેલા કાર બોમ્બ વિસ્ફોટની તપાસ હવે રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ કરશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે આ નિર્ણય લીધો છે અને તપાસ એનઆઈએને સોંપી દીધી છે. અગિયારમી નવેમ્બરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી, જેમાં વિસ્ફોટની તપાસ એનઆઈએ પાસે કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.